Ahmedabad માં 23 દિવસમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત કે વંદા નીકળવાની ત્રીજી ઘટના સામે આવી છે. શહેરના સીજી રોડ ઉપર આવેલા ઓક્ટન્ટ પિત્ઝા નામની રેસ્ટોરન્ટમાં ગુલાબજાંબુની ચાસણીમાંથી જીવાત નીકળી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કોર્પોરેશનની ટીમ પહોંચી ત્યારે ઓક્ટન્ટ પિત્ઝા રેસ્ટોરન્ટના કિચનમાં ડ્રેનેજ લાઇન આવેલી છે, જે ઓવરફ્લો થયેલી જોવા મળી હતી. ગટરનું ગંદુ પાણી કિચનમાં આવી જતું હતું. જે જગ્યા ઉપર ફ્રીજમાં શાકભાજી અને ફળો રાખ્યા હતા ત્યાં યોગ્ય સફાઈ કરવામાં આવી ન હતી અને વસ્તુઓ ગમે ત્યાં મૂકી દેવાયેલી હતી. સફાઈ કર્યા વિના શાકભાજી અને ફળોનો ઉપયોગ થતું હોવાનું પણ જણાતું હતું. ફૂડ વિભાગની ટીમ તાત્કાલિક આ સમગ્ર મામલે તપાસ કરવા પહોંચી, ત્યારબાદ સીલ પણ કરાયું હતું.